જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વીડિયો બનાવવાનો ખાસ મકસદ એ હતું કે આપણે mini tractor મગફળીમાં એકલો વ્યક્તિ કેવી રીતે હાંકી શકે અને એ પણ સાવ સાંકડી જારી છે, આપણે છ ઇંચની જારી, અને એકલો વ્યક્તિ કઈ રીતે હાંકે ને એના માટે ચાર ફેરફાર કરવા પડે. તો એ ફેરફાર કયા છે એ તમને હું વીડિયો દ્વારા કહું, એટલે વીડિયો તમે હે ને પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને ટોટલ માહિતી મળે. તો એમાં કયા ફેરફાર છે ને એ તમને હું બતાવું. તો મિત્રો, પહેલાં તો છે ને આપણે જે જારી છે વીસની જારી અમારે વાવેતર છે, તો આપણે ટાયર છે ને આગળના ટાયર ફીટ વચલી નકશીએથી ચાર ઇંચ ચાલીસ ઇંચના હોવા જોઈએ. પહેલો ફેરફાર એ, જો ના હોય તો આ બોલ ઢીલો કરી અને તમે એલાઇનમેન્ટ સેટ કરી શકો છો. એ પહેલો ફેરફાર કરવાનો. અને બીજો ફેરફાર એ કે તમારે આ બમ્ફર માપી લેવાનું. બમ્ફર આ બત્રીસનું બમ્ફર છે, બત્રીસ ઇંચનું બમ્ફર છે, બત્રીસ ઇંચનું બમ્ફર છે અને આપણે ચાલીસ ઇંચે ટૂંકમાં હાંકવાના છે. જે આ ટૂંકમાં વારલ છે એટલે બત્રીસ ઇંચ જેવું થાય છે અહીંયા. તો આપણે છે ને અહીંથી ચાલીસ ઇંચ બમ્ફર કરવાનું, ચાલીસ ઇંચનું માપ લેવાનું. ચાલીસ ઇંચનું માપ લઈ અને ચાલીસ ઇંચેથી દસ ઇંચની ગાળે આવી રીતના હાયર ઉપર આપણે હોટી બાંધી દેવાની. કે આ રીતની બમ્ફરના છેડેથી ચાલીસ ઇંચ એટલે પચાસ ઇંચે આપણે હોટી બાંધી દેવાની, એટલે એ હોટી હાયર ઉપર રહેવી જોઈએ. એ બીજો ફેરફાર. અને પછી આપણે અહીંયા પાછળ લોઢિયામાં આ ટ્રેક્ટર ચાલુ કરીએ એટલે બે છેડા સરખા જ ઉપડવા જોઈએ. એક ઊંચા નીચો થાય તો એક સાઈડ ખેંચતું જાય તો એ ના હાલે, એટલે એ પહેલાં ફેરફાર કરી લેવાનો. અને પછી આ રાપુ છે ને એ બધી એક લેવલમાં હોવી જોઈએ. જો એ આગળ પાછળ હોય તો એ હાલે નહીં, એ એક લેવલમાં હોવી જોઈએ. આપણે છેડેના રીમાની છે ને વચ્ચેની રાપુ છે, એમાં જે ટાયરની રાપુ છે એમાં કટકી ચોળલ છે, જેથી કરીને ટોર ઉપડતો જાય. અને આ લોટિયામાં ચાલ હોવી જોઈએ, જે આ રીતની આમ ચાલ હોવી જોઈએ પૂરતી, એટલે તમારું ચાલ થઈ જાય નામી, હાવ ખેંચીને ના હાલવું જોઈએ. તો આ રીતનું કરવાનું. અને પછી જો આપણે ચૌદની રાપુ છે અને વીસની જારી વાવેતર છે, ચૌદની રાપુ છે અને વીસની જારી વાવેતર છે, એ તમને જે રાપુ હું બતાવી દઉં. એટલે છ ઇંચની જારી રહી.
જે આ ચૌદની રાપું છે ફીટ, જે ચૌદ ઇંચ ચૌદની રાપું છે અને વીસની જારી વાવેતર એટલે છ ઇંચની જારી રહીએ. આપણે જો જારી જોઈ લઈએ, જે આ છ ઇંચની જારી આપણે કમ્પ્લીટ રહી છે, છ ઇંચની જારી રહીએ. અને રાપુમાં આ છેડેથી ત્રણ ઇંચે આપણે ચપલા ચોડી અને ત્યાં દાઢો ફિટ કરવાનો અને અહીંયા નટ ચોડી દેવાની અને એમાં ખીલો ફિટ કરી અને આપણે જે આ રીતની દોરી બાંધી દેવાની એટલે ત્રણ ટૂંકમાં દાઢા હાલે ને એ રીતનું થતું જાય. અને આની અંદર જે હાર ભર ખડ હોય ને એ આ દોરીમાં અટવાતું જાય, જે આ દોરીમાં એ રીતની દોરી બાંધી દેવાની. હવે છ ઇંચની જારી નીકળે એટલે ખડ ટૂંકમાં નેદવાપણું કંઈ રહે નહીં તમારે. કોઈ આમ હારની હરોળમાં જે છોટું હોય ને એ જ લેવું પડે, બાકી બધી ખડ ઉપડતું જાય. અને જે આમાં આપણે હાકેલું જ છે. અને પછી બીજું એક શું કે આપણે આ ટ્રેક્ટરમાં બેસી, આ ટ્રેક્ટર આપણે હાંકતા હોય એટલે નજર આમ સામે નજર રાખીને તમે હાંકો તોય તમારું ટ્રેક્ટર ત્રાહું થઈ જાય, સીધે સીધું હાલતું હોય તો. એટલે હવે તમારે ધ્યાન છે ને આ ઓલી ખોટી ઉપર જ રાખવાનું, એ ખોટી છે ને હાર ઉપર હાલવી જોઈએ. જો એ ખોટી હારથી ફગે ને તો પાછળ ફગી જાય. જે આ કમ્પ્લીટ હાર ઉપર ટૂંકમાં આપણે ખોટી હાલવી જોઈએ, હાર ઉપર રહેવી જોઈએ ખોટી. એ રીતનું તમારે ટ્રેક્ટર રાખવાનું, આગળ ધ્યાન નહીં રાખવાનું, ખોટી ઉપર ધ્યાન નજર રાખી અને તમારે ટ્રેક્ટર રાખવાનું એટલે વાહે કમ્પ્લીટ ટૂંકમાં હાલીએ. આ રીતનું આપણે હાંકવાનું. ઘણીવાર એવું બને કે આપણું ટ્રેક્ટર સીધું હાલતું હોય, ટ્રેક્ટર સીધે સીધું હાલતું હોય તો એ લોટીઓ વાહે ફગી જાય અને એક સાઈડ ખેંચાઈ જાય. તો એક સાઈડ ખેંચાણું ના હોય એમાં શું થયું હોય કે આજે આ ટાયર છે ને પાછળના ટાયર એ હાર પર એક સાઈડ વયા ગયા હોય, આગળના ટાયર વચ્ચો વચ હોય પણ આ પાછળના ટાયર હાર પર વયા ગયા હોય, એને લીધે ખેંચાઈ ગયું હોય એટલે એ એક ખાસ ધ્યાન રાખવાનું. વાં તમે જો ના લો હાકો ટ્રેક્ટર, એટલે આ વચ્ચેનું ટાયર પાછળનું ટાયર જે વચ્ચે વચ્ચે હાલે અને આગલા ટાયરે વચ્ચે વચ્ચે હાલે તો જ કમ્પ્લીટ ટ્રેક્ટર હાલે, બાકી નકર હાલે જ નહીં એકલાથી. અને અત્યારે બે જણાની જરૂર પડે હાથીમાં. પ્રથમનું હાથીમાં કોક કોક ખડ ને છોટા હોય તો વાંધો નહીં, બેની જરૂર પડતી હોય, પણ પછી છેઠ સુધી બે જણાની જરૂર પડે એટલે એ બીજો જણો ખોટી થાય અથવા બીજો જણ ના પણ હોય તો એકલો હાથી આપણે હાંકી શકે. તો હવે હાલો આપણે આને હાકી અને એકલો જણો કઈ રીતે હાકે એ તમે આગળ વિડીયા દ્વારા નિહાળજો. હાલો તો મિત્રો, હવે આપણે છે ને કમ્પ્લીટ બધી છે, આપણું એલાઇનમેન્ટ બધી સેટ છે અને ઓલી હોટી એ હાયર ઉપર છે કમ્પ્લીટ, છ ઇંચની જારી છે અને વાહે કોઈ જળ નથી. જણ છે એ કેમેરો વીડિયો ઉતારે છે એટલે એની કંઈ જરૂર પડી છે નહીં આપણે. અને આપણે આમને વાં સુધી પુગાડી અને પાછી ઉથલ વરસું તો વીડિયો લાંબો થઈ ગયા છે, એટલે અહીંથી વાં સુધી તમને પુગાડી અને બતાવી દઉં સીધું કઈ રીતે હાલે નહીં. તો હાલો આપણે હવે ચાલુ કરીએ.
હટ્ટી તે મકે બાકી એવી જાનવર હે વો બાકી.